SURAT માં લગ્નની લાલચ આપી એક બાળકિશોરી સાથે મિત્રતા કેળવી અવારનવાર દુષ્કર્મ આચરી અને 4 માસનું ગર્ભ રાખી નાસી ગયેલો આરોપી ખટોદરા પોલીસના હાથે ઉત્તર પ્રદેશથી પકડાયો છે. POLICE સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગત મુજબ આરોપી સોનુકુમાર રાજ ધીરજ વર્માએ છેલ્લા એક વર્ષથી બાળકિશોરીને લગ્નનો વાયદો કરી શારીરિક શોષણ કર્યું હતું અને બાદમાં બાળાને ગર્ભવતી બનાવી નાસી ગયો હતો. ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ POLICE કમિશનર અનુપમસિંહ ગહેલોત, સંયુક્ત POLICE કમિશનર KN Damor, નાયબ POLICE કમિશનર વિજયસિંહ ગુર્જર તથા મદદનીશ POLICE કમિશનર ZR દેસાઈના માર્ગદર્શન હેઠળ અને POLICE ઇન્સ્પેક્ટર BR Rabari તથા CK મીણાવાની દેખરેખ હેઠળ એક વિશેષ ટીમ રચવામાં આવી. સર્વેલન્સ સ્ટાફના police sub inspector RG Raul અને તેમની team head constable Jayrajsinh Anduji, head constable Gordhanbhai Jivrajbhai તથા POLICE કોન્સ્ટેબલ દિવ્યરાજસિંહ દિગ્વિજયસિંહે ટેકનિકલ અને ખાનગી બાતમીના આધારે આરોપીનું સ્થાન નિર્ધારિત કર્યું. ટીમ ઉત્તર પ્રદેશના અમેઠી જિલ્લાના જગદીશપુર તાલુકાના શીતલ કુર્મી ગામમાં પહોંચી એક સફળ ઓપરેશન હેઠળ આરોપી સોનુકુમાર રાજ ધીરજ વર્માને ઝડપી પાડી SURAT લાવવામાં આવ્યો અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખટોદરા પોલીસની આ કામગીરીને સ્થાનિક સ્તરે કાયદાની અમલવારી માટે મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહી છે.